આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. Halvad તાલુકાના મયુરનગર ગામથી રાયસંગપર તેમજ અન્ય ગામોને જોડતા બ્રહ્માણી નદીનો પુલ જે ઘણા વર્ષોથી બંધ હાલતમાં છે, અનેક વખત તૂટી ગયો છે અને અનેકવાર ગામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે તંત્રને. આ ગામ લોકોની રજૂઆતને તંત્ર દ્વારા ધ્યાને ન લેવામાં આવતા આજરોજ આમ આદમી પાર્ટી હળવદના કાર્યકર્તાઓ દ્વારા ગામ લોકોને સાથે રાખીને શાંતિપૂર્ણ રીતે પુલ બંધ ઉપર બેસી ગઈ અને રામધૂન બોલાવી હતી. સત્તાના નશામાં બેરા મૂંગા બની બેઠેલા અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રધાન પ્રજાના પ્રતિનિધિઓ કાન વાતે પહોંચાડવા માટે રામધૂન બોલાવી આ પુલનું કામ તાત્કાલિક ધોરણે કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. પણ સત્તાધીશો દ્વારા પોલીસને આગળ કરીને આમ આદમી પાર્ટીના કાર્યકરો અને ગામજનોની અટકાયત કરી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, Vatsalyam Samachar, મોરબી.